મહિલાએ પરિવારની ગાડીનું સ્ટીયરિંગ સંભાળ્યું. ઘરની આર્થિક સ્થિતિ કથળી તો સ્કૂલ વાન ચલાવવાનું શરૂ કર્યું. પતિને સાથ આપીને અન્ય મહિલાઓને પ્રેરણા આપી. આઠ માર્ચ એટલે કે આજનો દિવસ દેશ અને દુનિયામાં મહિલા દિવસ તરીકે સેલિબ્રેટ કરવામાં આવે છે, ત્યારે આજે આપણે વાત કરીશું ભરૂચની એક એવી મહિલાની કે જેમણે મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. કોરોના મહામારી દરમિયાન આર્થિક સંકળામણનો સામનો કરી રહેલા પરિવારને મદદરૂપ થવા તેમણે સ્કૂલ વાન ચલાવવાનું શરૂ કરી પરિવારની ગુજરાનની ગાડીનું સ્ટીયરિંગ સંભાળ્યું છે. વિશ્વ મહિલા દિવસ નિમિત્તે આરતીબેન પટેલ સાથે ખાસ વાતચીત થઈ, જેમાં તેમણે જણાવ્યું કે સમગ્ર વિશ્વને હચમચાવી દેનારા કોરોના મહામારીએ અનેક પરિવારોની આર્થિક રીતે કમર તોડી નાખી હતી. લોકો નોકરી ધંધા વગર પોતાના પરિવારનું જીવન નિર્વાહ કઈ રીતે ચલાવવું તે માટે ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારે તેમના પતિ પણ સ્કૂલ વાન ચલાવીને એમનું ગુજરાન પૂરું પાડતા, પરંતુ કોરોના મહામારીના કારણે સ્કૂલો બંધ થતાં તેમને પરિવારને ભારે આર્થિક સંકળામણનો સામનો કરવો પડ્યો. પતિને મદદરૂપ થવા તેમની પાસેથી ફોર વ્હીલર ગાડી તેમણે શીખી અને આજે સ્કૂલ વાન ચલાવીને પતિની સાથે બાળકોને મૂકવા અને લાવવાની કામગીરી કરી રહ્યા છે. ત્યારે તેઓ ખૂબ જ ખુશ છે અને એક મહિલા હોય વાલીઓ પણ અને તેમના બાળકોને પણ તેમની પાસે સ્કૂલમાં મોકલવામાં ગભરાતા નથી. ત્યારે તેમના પતિ ધર્મેશભાઈ પટેલે પણ તેમના પત્ની પર ગર્વ અનુભવ્યો, કારણ કે તેમના પત્ની આરતીબેન પોતાનું ઘર, બે સંતાનો અને કામ બંને સારી રીતે સંભાળીને અન્ય મહિલાઓ માટે પણ એક ઉદાહરણરૂપ જીવન જીવી રહ્યા છે. આ વ્યવસાય માત્ર કમાણી નહીં, પરંતુ અન્ય મહિલાઓ માટે પ્રેરણારૂપ પણ બની શકે છે.